દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ ખંભાળીયા પંથકમાં વાયરલ બીમારી ફરીથી માથું ઊંચકતું દેખાઈ રહી છે. વિસ્તારમાં મચ્છરજન્ય રોગચાળો વકરી રહ્યો હોય તેવા સંજોગોમાં સ્થાનિક સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ ગઈ છે. તાવ, શરદી, ઉધરસ, ઝાડા, ઉલટી દર્દીઓની સંખ્યામાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. હોસ્પિટલની જનરલ ઓપીડી જ્યાં દરરોજ એક હજાર જેટલા દર્દીઓની દેખરેખ રાખતી હોય છે, ત્યાંથી દરરોજ આશરે ત્રણસોથી વધુ કેસ વાયરલ બીમારીના સામે આવી રહ્યા છે અને હાઇજીનની અછતને કારણે રોગચાળો વધુ વકરી રહ્યો હોવાની શક્યતા બની રહી છે. આરોગ્ય તંત્ર દ્વારા રોગચાળાને નિયંત્રિત કરવા કામગીરી શરૂ કરવામાં આવી છે. જોકે હાલના સંજોગોમાં તંત્ર માટે પણ આ મહામારી જેવી સ્થિતિ ઊભી થઈ છે.
અત્યારે દર્દીઓના પ્રવાહની બાબતમાં લગભગ હજારથી ઉપરની ઓપીડી ડેલી થાય છે, જેમાં ત્રણસોથી ચારસો કેસ ખાલી વાયરલ ફીવર છે. બાકી ડાયરિયા, વોમિટિંગનો કેસ પણ અમુક છે, પણ લેબોરેટરીમાં કોઈ પોઝિટિવ ડેન્ગ્યુ કે મલેરિયા કેસ દેખાતો નથી. અત્યારે ડબલ સિઝન હોવાથી, થોડો વરસાદ અને ધૂપ ધૂપ પણ હોવાથી શરદ ગરમના લીધે વાયરલ ફીવરનું પ્રમાણ વધારે છે. લોકો ઘરની આજુબાજુ ચોખ્ખાઈ રાખે, જેથી કે પાણી ભેગું ના થાય, જેથી બીમારીનું પ્રમાણ વધે નહીં, પણ ધીમે ધીમે.